ખાંભા તાલુકાના તાલુકા પંચાયતના પટાંગણમાં ગણેશ મહોત્સવ નિમિત્તે મહાઆરતીમાં હાજરી આપતા અમરેલી જિલ્લા કલેક્ટર શ્રી અજય દહિયા સાહેબ. ખાંભા તાલુકાના તાલુકા પંચાયત પટાંગણમાં તાલુકા પંચાયત સ્ટાફ દ્વારા ગણેશ મહોત્સવ બે હજાર ચોવીસ નિમિત્તે વિઘ્નહર્તા શ્રી ગણેશજીની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં સ્ટાફ દ્વારા દરરોજ સાંજના અને સવાર મહાઆરતી અને પૂજા અર્ચના કરવામાં આવે છે. ખાંભા તાલુકાના તાલુકા પંચાયત પટાંગણમાં ગણેશ મહોત્સવ નિમિત્તે મહાઆરતીમાં અમરેલી જિલ્લા કલેક્ટર અજય દહિયા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પૂજા અર્ચના અને મહાઆરતીનો લહાવો લીધો હતો. સાથોસાથ તાલુકા વિકાસ અધિકારી આ દાણીધારિયા સાહેબ તેમજ મામલતદાર અંટાળિયા અને આ પ્રમુખ શ્રી ભીખાભાઈ સરવૈયા, ઉપપ્રમુખ હમીરભાઈ ભરવાડ, મુકેશભાઈ માંગરોળિયા, સંદીપભાઈ પંડ્યા તેમજ તાલુકા પંચાયતના સ્ટાફ હાજર રહ્યા હતા.